અને અમદાવાદમાં સમન્વય પરિવાર દ્વારા તપવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા અને અમદાવાદમાં સમન્વય પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેમાં ઉપસ્થિત અને 22 જિલ્લાના વાલ્મીકી સમાજના સંતો તથા મહંતોનો સન્માનનો કાર્યક્રમ. વાલ્મીકી સમાજના ઉત્થાન અને એજ્યુકેશનનો મુખ્ય હેતુ. ત્યારે સાણંદમાં સમન્વય પરિવારના નવા આશ્રમનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું અને બ્રહ્મલક્ષ્મી પદ્મશ્રી સત્યામિત્રાનંદ મહારાજનો 93મો પ્રાગટ્ય દિવસ.
તેમના આગવા કાર્યના પરિણામે મોદી સાહેબે 2015માં તેમને પદ્મભૂષણથી નવાજ્યા હતા. ધાર્મિક, આધ્યાત્મિક પરંપરાનું પાલન કરનાર સ્વામીજી ભારત માતાને સર્વોચ્ચ માનતા હતા. રાષ્ટ્રભક્તિ અને પ્રેમને વ્યક્ત કરવા તેમણે હરિદ્વારમાં ભારત માતાનું 108 ફૂટ ઊંચું વિશાળ મંદિર બનાવ્યું. સ્વામીજીએ સ્વેચ્છાએ જગતગુરુ શંકરાચાર્યનું ગૌરવપૂર્ણ પદ છોડી દીધું અને પીડિત, વંચિત લોકોની સતત મદદ કરવા જનસામાન્યની વચ્ચે રહ્યા છે.